મિત્રો, ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદને લઈને ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા ડેમ છલોછલ ભરાયો. ત્રેવીસ દરવાજા ખોલીને ઓગણીસ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. નદી કાંઠામાં રહેતા લોકોને શાળાઓમાં સ્થળાંતરિત કરવામાં આવ્યા. અનેક મંદિરો પાણીમાં ગરકાવ. સ્ટેચ્યુ ઓફ યુનિટીની આસપાસ પણ પાણી ફરી વળ્યા. મિત્રો, ગુજરાતના સૌથી મોટા ડેમની વાત કરીએ તો sardar sarovar ડેમ રાજ્યનો સૌથી મોટો ડેમ છે, જ્યારે હિમાચલ પ્રદેશનો ભાખરા અને ઉત્તર પ્રદેશનો લખવાર ડેમ પછી ભારતનો ત્રીજા નંબરનો સૌથી વિશાળ ડેમ છે. જી હા મિત્રો, આ ડેમ બારસો દસ કિલોમીટર લાંબો કોન્ક્રીટ ડેમ છે, જેની સૌથી ઊંડા પાયાથી માપેલી ઊંચાઈ કુલ એકસો ત્રાસઠ મીટર, એટલે કે આ ડેમ ચોપન માળની બિલ્ડિંગ જેટલો ઊંચો છે. આ ડેમમાં સત્યાવીસ બુર્જ ખલીફા ઊભા થઈ જાય એટલો કોન્ક્રીટ વપરાયેલો છે. આ ડેમનું કુલ વજન બે હજાર જેટલા પેરિસના એફિલ ટાવર જેટલું છે. આ ડેમ ઉપર મૂકવામાં આવેલ દરેક ગેટનું વજન ચારસો પચાસ ટન છે, એટલે કે આશરે એકસો પચાસ હાથીઓના વજન જેટલું. ડેમ ઉપર આવા કુલ ત્રીસ રેડિયલ ગેટ મૂકવામાં આવેલ છે. આ ડેમના જળાશયની લંબાઈની વાત કરીએ તો બસો ચૌદ કિમી અને મહત્તમ પહોળાઈ સત્તર કિમી છે. આ ભવ્ય જળાશયમાં આખા વિશ્વને બાર દિવસ માટે ઘર વપરાશનું પૂરતું પાણી મળી રહે એટલો સંગ્રહ છે. આ બંધની મુખ્ય નહેર વિશ્વની સૌથી મોટી કોન્ક્રીટ વડે પાકી કરેલ સિંચાઈ નહેર છે. તેની લંબાઈ ચારસો અઠ્ઠાવન કિમી છે. તમને જણાવી દઈએ કે મુખ્ય નહેરમાંથી શાખા નહેરો, વિશાખા નહેરો તથા પ્રશાખા નહેરો મળીને કુલ આશરે ઓગણસિત્તેર પાંચસો કિમી લંબાઈનું સિંચાઈ નહેર માળખું સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાત વિસ્તારના લોકોના જીવનમાં સુખદ ક્રાંતિ લાવી રહ્યું છે. સરદાર સરોવર યોજનાના લાભો. સિંચાઈ. સરદાર સરોવર યોજના ગુજરાતના સત્તર જિલ્લાના સત્યોતેર તાલુકાના એકત્રીસો સત્યોતેર ગામોની આશરે અઢાર લાખ હેક્ટર જમીનને સિંચાઈ માટે પાણી પૂરું પાડે છે. સાથે રાજસ્થાનના રણ પ્રભાવિત બાડમેર તથા જાલોર જિલ્લાની આશરે બે લાખ હેક્ટર તથા મહારાષ્ટ્રના આદિવાસી ડુંગરાળ વિસ્તારની સાડત્રીસો પાંચસો હેક્ટર જમીનને પણ સિંચાઈ માટે પાણી પૂરું પાડે છે. પીવાના પાણીનો પુરવઠો. નર્મદા યોજનામાં પીવાના પાણી માટે ફાળવેલ જથ્થામાંથી વિવિધ યોજનાઓ દ્વારા સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના નવ હજાર ચારસો નેવું ગામડાઓ અને એકસો તોતેર નાના શહેરોને ઘર વપરાશ અને ઔદ્યોગિક હેતુ માટે પાણી પૂરું પાડવાનું આયોજન થયેલ છે.
સાથે વિદ્યુત ઉત્પાદનમાં પણ આ ડેમ સૌથી મોખરે છે. મિત્રો, સુરક્ષાની દ્રષ્ટિએ આ ડેમ એટલું મજબૂત બનાવવામાં આવ્યો છે કે તે ક્યારેય તૂટે નહીં અને જો કોઈ કારણસર આ ડેમ તૂટે તો ભયંકર તબાહી સર્જાઈ શકે છે. જો આવું થાય તો નર્મદા જિલ્લાના કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ શકે છે અને જો પાણીનો પ્રવાહ વધે તો ગુજરાત સાથે અડધા રાજસ્થાનને પણ તાણી શકે છે. આ તબાહીથી લાખો લોકોના જીવ પણ જઈ શકે છે અને વીજળી પણ ગુલ થઈ જશે. ખરેખર મિત્રો, ખૂબ જ નુકસાન થઈ જશે. તેથી ભગવાન સામે આપણે પ્રાર્થના કરીએ કે આ ડેમ ક્યારેય તૂટવો ન જોઈએ. મિત્રો, તમે આ બાબતે શું કહેવા માંગો છો? નીચે કમેન્ટ જરૂર કરજો અને તમારા મિત્રો સાથે આ વિડીયો શેર કરો. ધન્યવાદ.